હારું ટીંકુ શાળામાં જોયો છે કે નહીં જો? માં જોવું પડશે, નકર નહીં જોવે તો મેકલું શાળા. ટીંકુ શાળામાં નહીં જવાનું છે?
ના.
હેડ, ખોટી લેવી જ પડશે હવે.
નહીં જાણું હું તો નહીં જાણું.
શાળામાં
મારે શાળા નહીં જાવ, કોક બોનું કરવું પડશે. અરે, મને પેટમાં દુખાન કોક કરું.
શેમ પેટમાં દુખાય છે ભાઈ? શાળામાં નહીં જવાનું? હેડો ઊભા તો, ખોટી બાજી જ પડશે હવે.
નહીં જાવ.
હેડ શાળા, હેડ શાળા, હેડ શાળા, હેડ.
નહીં જાવ.
હું નહીં જાઉં?
નહીં.
ઘેર આખો દાડો રખડું છું, જવાનું જ છે.
નહીં.
ઉભો રહે, હું દફતર લેતા આવું.
નહીં, નહીં જાવાનું.
લે હેડ.
નહીં.
હેડ, માર પડશે. હેડ લે શાળામ.
નહીં.
લે દફતર પેન દે. રોજ શાળામાં જતા જતા હતા, આવી માર ના પડ. હેડ તો તને તું શાળામાં નહીં જાતું ને? આવા છોકરા હવે શાળામાં જતો રે, હું ખેતી કરવા જઉં હો કે સો બોન બને ઊંઘી ના જાતો.
સારું.
જા જા.
અરે, તે સામે જાવ, કોક કરજો પછી જાય.
હારું ટીંગુન શાળામાં તો મીકવા જ જોતો, પણ હારું મારા ખેતીમાં બીજમાં ભૂન ને કેટલું આવી જાય છે. આ કોઈ મફતનું શાર નહીં. હવે હું કાલ તો હારો ટીંગુ શાળામાં ના જાય ને, એવો મારો એવો મારો મૂતરી નાખું. પછી હવે તો ટીંગુ શાળામાં જતો રહ્યો છે ને, હવે તો ચિંતા પૂરી, હવે કોમ પાલીને ઘેર જતો રહ્યો.
અલે આ તારી, આ કોણ ઊંઘી રહ્યો? જોવા દેજો. અલે આ તારી, આ તો કાર કારુબાનો છોકરો નહીં? મારા કારુબાન કહેવા જવું પડશે. અલે તારી, મારા કારુબાન કહેવું પડશે. પેલા અરે કારુબામાં કહેવા જવું પડશે. એ કારુબા, એ કારુબા, તે તમારા છોકરા હાફ કર્યો આ પેલા કુંડી નહીં હા ઈકન કેરો છે.
સોકા. એ હેડો જલ્દી.
અરે બા, પેલો છોકરો રે, જલ્દી હેડો.
જલ્દી હેડો, જલ્દી ઉપાડ.
પગ પકડો, પગ કારુબા.
ઊભો, ઠેલો કાઢ, ઠેલો કાઢ દો.
હોસ્પિટલમાં.
ઓ, આ તો કોઈ વેપાર નહીં થયો. લાય, હું બહાર જોતા આવું, કોઈ પેશન્ટ આવતું હોય. એ પેલો આવી ગયો પેશન્ટ, આવી મજા આવી ગઈ. લાવ, લઈ લે ફટાફટ લઈ લે. હા, કરો જલ્દી માં છોકરા, લઈ લે જલ્દી.
જલ્દી
મટાડો જલ્દી, લઈ લે, મોસમ ઊંઘાડો લઈ લે, ઊંઘાડો.
જલ્દી.
કાળીજી, રોવાના, છોકરો હોશ થઈ જશે. પણ છોકરો સાફ કરી છે.
એ ભાઈ, તારા છોકરાનું નામ શું છે?
ટીંગુજી કાળુજી.
ટીંગુજી કાળું. ઉંમર?
ઉંમર દસ વર્ષ.
દસ. હા, ત્રણસો સાડત્રીસ. બે.
રોગ હું છે રે?
હા, રોગ
હાફ કર્યો છે.
હા, હું ચેક કરી લઉં. શિયા પગે કર્યું ભાઈ?
જલ્દી કરજો. આ રહ્યા પગે.
એરા આમ લાવો.
અરે જલ્દી, હું પગ પકડી નાખું, ઝેર ના સરો.
ઝેર કાઢું છો. આના દાદા, બે જણા હું જોઈ લઉં. હા, મને નહીં આવતા.
હા, મટાઈ છે.
પણ હવે સાનું મળશે.
આ મોટો મોટો ઓપરેશન કરીને, આ તો જેનું જ છે ઓપરેશન. હા, બોલ બે હા.
મને નહીં આવતા. અમે તમારા વાત લે તો આને કરી દઉં.
છાતી છે ફોલાદ એના ના થાય વા.
આ તો પેલો ઘરાક આવ્યો ને મારા.
ખાલી વાતો નથી યાર, રિયાસત રચવાની છે, ધુમાડા કાઢી નોખે.
એ તારી હાથ કાઢવાળી અને તું બાઈ છે. આ રે વાંચવા દેજે અમર છે.
બેટા બેજો, હું બોલાવ. એ ભાઈ, આજે મારે થોડું કામ. જો તારા પાટો કરી દીધો છે અને દવા આ એ જો, આ જો દવા છે, આ ત્રણ બે ગોળીઓ અને આ ટૂંક.
સ્ટાર્ટ.
જો, આ ગોળીઓ છે ને બે ટાઈમ અને આજે ત્રણ ટાઈમ. ખબર પડી?
હા.
હા, આ ઠેલી એક તો નહીં.
ને મારા છોકરાને ઠીક થઈ ગયું?
પૈસા કેટલા થયા?
એસી હજાર થયા આપણા.
એ છે.
એસી હજાર શું બોલ, મૂકો કાલો હોય તો.
લે માકન તો એસી આ કે સિત્તેર હજાર જ છે.
ચાલશે, હેડો.
હે છોકરા.
છોકરાને લઈ જાઓ. આમ આ દવા લઈ જાઓ, હું ઘેર આવ્યો.
હા છોકરા.
અરે ભાઈ, દુખા ઉપર લઈ જાઓ. ભાઈ, પેલા પગે ના દુખાવો.
હા.
મનોરંજન, અમે અમે મનોરંજન બના બનાવે છે આ વિડીયો, તો એ સાથથી ચેવચાત રહેજો. હવે કરડે નહીં. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
જય માતા જય માતાજી.
અમે મનોરંજન માટે આ વિડીયો બનાવ્યો છે, તો તમારે સાવચેત રહેવાનું, નકર આવી રીતના તમને સાફ કરે ને તો તમને ઝેર સડી જશે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.